રાજપીપળા ખાતે તંત્ર દ્વારા બનાવેલા કૃત્રિમ તળાવનો વિરોધ યુવાનો દ્વારા કરવામાં આવ્યો છે. વર્ષો જૂની પરંપરા મુજબ રાજપીપળા સરકારી ઓવારા કરજણ નદી ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું હતું. પાછલા બે વર્ષે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને નદીમાં પ્રદૂષણ ન થાય માટે પાલિકા દ્વારા ઓવારા પાસે જ મોટું એક વિશાળ કૃત્રિમ તળાવ બનાવીને ત્યાં વિસર્જન કરવામાં આવે છે. રાજપીપળામાં રહેતા જાગૃત નાગરિક હિરેન તડવી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. એમને કહેવામાં આવી રહ્યું છે કે વિસર્જન કર્યા બાદ જે પણ દેખરેખ રાખવાની હશે તે રાખીશું, પાણી ચોવીસ કલાક રાખીશું, પણ અમને કોઈ પણ સંતોષ મળ્યો નથી. વિસર્જન થયા પછી તંત્ર કોઈ ધ્યાન આપતું નથી.
હાલ જે કૃત્રિમ તલાવ જે બનાવવામાં આવ્યું છે, જે ગયા વર્ષથી જે તંત્ર દ્વારા જે પ્રથા પાડેલી છે કૃત્રિમ તળાવની, ને જે અમને રાજપીપળાના સાર્વજનિક ગણેશ મંડળ તમામે તમામને જે બાહેધરી એ લોકોએ આપી હતી કે અમે આટલા વર્ષ સુધી એની દેખભાલ રાખીશું, તંત્ર દ્વારા જે કંઈ બી જે કાર્ય કરવામાં આવશે, વિસર્જન થયેલી મૂર્તિઓને જે ધ્યાન રાખવામાં આવશે એ રાખીશું, પૂરતું પાણી રાખીશું, ચોવીસે ચોવીસ કલાકને વરસ એક વર્ષ સુધી પાણીમાં પાણીમાં રાખીશું એમાં ભરેલું. એ તંત્ર દ્વારા અમને એ પૂરતી સંતોષ મળ્યો નથી. જે બે લોકોએ ગયા વર્ષે જે ગણેશજીની વિસર્જન કર્યું ત્યાર પછી બે દિવસમાં તલાવ પૂરેપૂરું સૂકું હતું, પાણી નહોતું, ગણેશજીની મૂર્તિઓ અડધી અર્ધ વિસર્જિત હતી, જેવી તેવી હાલતમાં હતી. એના વિડીયો મારી પાસે છે પૂરતા. અમે તે તંત્ર દ્વારા તંત્રને જાણ પણ કરી, કલેક્ટરશ્રીને જાણ કરી, એસપી સાહેબને જાણ કરી, નગરપાલિકામાં જાણ કરી, તો પણ અમને પૂરતો એ લોકો તરફથી કોઈ સહયોગ મળ્યો નથી. અમે માનીએ છીએ કે કૃત્રિમ તલાવ જે સરકારનો આદેશ છે એ પ્રમાણે ચાલે છે, પણ આ જે વસ્તુ જે અહીંયા ગાડી ચાલી રહ્યું છે કૃત્રિમ તલાવ વિસર્જિત થયા પછી એ લોકો તંત્ર એનું ધ્યાન આપતી નથી. મેં તો કહું છું કે જો ગણેશજી વિસર્જિત કરવાથી જ જો નદીનું પ્રદૂષણ થતું હોય તો જે આપણા અહીંયા ગાડી કેટલીક કંપનીઓનું પાણી નદીમાં છોડવામાં આવે છે. તમે જુઓ તો અહીંયા ગાડી બે ગટર અહીંયા ગાડી કરજણ નદીમાં જોઈન કરેલી છે, એક આપણે જૂના કોટ પાસે અને એક ચિત્રવાડી પાસે. જે આખું વરસ ગટરનું પાણી નદીમાં છોડવામાં આવે છે ત્યારે નદી દૂષિત નથી થતી, અને એક વર્ષ ગણપતિ જે વિસર્જન કરવામાં આવે છે એનાથી આ લોકો અહીંયા ગાડી કહે કે દૂષિત થઈ જાય છે, પ્રદૂષણ થાય છે, આ થાય છે, તે થાય છે, એને કૃત્રિમ તલાવ બનાવીને બેઠા છે. તો કમ એમને તે પાણી નહીં દેખાતું જે ગટરનું પાણી જે આખું વરસ જે ત્યાં ગાડી જાય છે નદીમાં, ત્યારે દૂષિત નથી થતી નદી? જ્યારે અમને અમારી શાંતિ સમિતિની મિટિંગ થઈ તંત્ર દ્વારા, જેમાં એસપી, ડીવાયએસપી, ટાઉન પીઆઈ હાજર હતા, એમને અમને જાણ કરી કે જે રીતના જે કોમ કોમવાદ ના થાય, શાંતિ સમિતિથી બધી રીતે વિસર્જિત થાય, દરેક કોમના વ્યક્તિ એક સાથે રહે, એ રીતના ત્યાં ગાડી થઈ ચર્ચા. અને એમાં દરેક બંને પક્ષના દ્વારા વાતચીત કરવામાં આવી કે આ રીતનું છે, તે રીતનું છે, જે બી જેમને જણાવવા માંગ્યું તે અમે કીધું. અને શાંતિ સમિતિની મિટિંગમાં બંને ધર્મના વ્યક્તિ ત્યાં હાજર હતા અને બંને ધર્મને ત્યાં ગાડી સર્વોપરી શુભેચ્છા એ બી આપી છે, સંમતિ બી આપી છે કે કોઈ જાતનું કોઈ કશું થાય નહીં, કંઈ નહીં. અને અમારે જે અમારા જે પ્રશ્ન હતા એ પણ અમે ત્યાં આગળ એમને જાણ કર્યા કે ભાઈ, અમારે કોઈ આ કૃત્રિમ તલાવમાં અમારે ગણેશજીનું વિસર્જિત કરવું નથી. દર વર્ષે જે ચાલતું હતું એ પ્રમાણે ચાલવા દો. વર્ષોથી અહીંયા ગાડી ગણેશજીનું વિસર્જન વિસર્જન થાય જ છે અને એમાં કોઈ જાતની કોઈ તકલીફ પડી નથી. તંત્ર દ્વારા જે તલાવ ઊભું કર્યું એમાં બી અમને કોઈ જાણ નથી આપી કે આ છે તે છે કે અમે આ રીતના કરવાના છે આયોજન. કોઈ જાતનું જાણ નહીં, ડાયરેક્ટ જ કહી દીધું કે આ રીતનું થશે.